અરબી સમુદ્રમાં ડૂબેલા જહાજના ક્રૂ સભ્યોને તટરક્ષક દળે બચાવ્યા.
26મી તારીખે તોફાનના કારણે અરબી સમુદ્રમાં ડૂબેલા ભારતીય જહાજ એમએસવી તાજ ધરે હરામના ક્રૂના સભ્યોને ભારતીય તટરક્ષક દળે સુરક્ષિત રીતે બચાવ્યા. આ જહાજ મુન્દ્રાથી યમનના સોકોત્રા તરફ જઈ રહ્યું હતું, પરંતુ તોફાનના તીવ્ર પ્રભાવે તે સમુદ્રમાં ડૂબી ગયું. જહાજના નવ ક્રૂ સભ્યોને અન્ય જહાજો દ્વારા તાત્કાલિક આશરો આપવામાં આવ્યો હતો. ક્રૂ સભ્યોનો જીવ બચાવવામાં સફળતા મેળવવામાં તટરક્ષક દળે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. આ ઘટનાએ તટરક્ષક દળની તત્પરતા અને કાર્યક્ષમતા દર્શાવે છે, જેમણે તેમના પ્રશિક્ષણ અને કૌશલ્યનો ઉપયોગ કરીને મુશ્કેલ પરિસ્થિતિમાં પણ લોકોના પ્રાણ બચાવ્યા. આ ઘટના નાવિકોના જીવન અને જહાજના માર્ગદર્શનમાં તોફાનના જોખમને વધુ ધ્યાનમાં લેવા માટે એક સ્મરણાત્મક સાબિતી છે. તટવર્તી અને સમુદ્રયાત્રી સગવડો અને સલામતી માટે નીતિઓને વધુ મજબૂત બનાવવા માટે આ ઘટના વધુ સંવેદનશીલ બની રહી છે. આ ઘટના દરમિયાન અભ્યાસકર્તાઓએ તટવર્તી સુરક્ષા અને ક્રૂ સભ્યોની સુરક્ષા માટે વધુ પ્રયાસ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. આમ, તટરક્ષક દળે તેમની બાકી રહેલા ખલાસીઓ માટે મહાન કામગીરી કરી છે અને સંકટના સમયે અસાધારણ બહાદુરી દર્શાવી.